મારી મધરી રાત બને, મન હાંભરે મારી દેવી, મન મેલડી હાંભરે. વારી જાવ, વારી જાઉં મારા સાયરના હિલોળા, મારી મેલડી તન વારી જાવ. મારી હાલ હાલ કેવાનો મારી દેવી તન વદાડ હોય નહીં મારી મેલડી દેવી. તન કોણ મનાવે આ મારી દેવી, તન કોણ રીજાવે? એ તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા જીવિયા. આય મારી દેવી, તને કોણ મનાવે, તને કોણ રીજાવે માં? તને રીજાવા વાળા આલોક છોડીને પરલોકની માલપા વયા ગયા છે માં. તને કોણ મનાવે આ મારી દેવી, તને કોણ રીજાવે? ભલોય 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 જેવી ભલોય. અને આવા ટાણે કદાચ કળી કાળનો રાજા મારી મેલડી આવી છો બાપ. કદાપી અહીંયા કોઈને એમ હોય કે મારી મેલડીનો સાળો કરીને વયો જાવ, મારી મેલડી કે કદાચ મારો સાળો કરીને આ માંડવો વટે રૂપિયા જેવડી ફેણ માંડું, જમણા પગના અંગૂઠે ડંખ મારું ને જો પાણી માંગવા જાવ ને, આય તરીકે હરીવાળી મેલડી નો હોય બાપ. કોઈ લાગ્યો આવી આય મારી મેલડી અમે લાગ માંડે. હે બોલ્યા લાગ્યા ના લાગ નો તોડાવે તો મારી હરવાલી મેલડી ને કોઈ તણી તાજમ મળે નહીં. ભલો જેવી ભલો તાળે ભરો મારી મેલડીના નામની. આજ મારી મેલડી આવી છે ભાઈ, જાજા નહીં પણ પાંચેક બોલ મારી મેલડીના નામ પર જોતા છે. મારી મેલડીના વિશ્વાસો કોણ અહીં બેઠા છે બાપ? એક નહીં પાંચ બોલ જોતા છે 101 ના. મારી મેલડી કે જો કદાચ મારા નામ ઉપર વાપર અને ઘણું કરીને જો ન દઉં ને એ તેથી તો મારી હરવાળી મેલડી ન હોય બાપ. 101 રૂપિયા આપી મારા ભાઈને મોજ આવી ગઈ. એ મારી ભગવતી જોગમાયા મેલડીને વધાવો છો બાપ. બીજા 100 રૂપિયા આપીને મારી ભગવતી જોગમાયા મેલડીને વધાવો છો બાપ. વધાવો વધાવો. આન મારી મેલડી આવી છે. મારી મેલડી પણ કેવી બાપ? એ તુજ કોરટ મારો. 100 રૂપિયા રામ ભરોસે બાપ, વધાવો તાળીના દાગથી. તું કાયદો મારો. બીજા 100 રૂપિયા રામ ભરોસે, બીજા 100 રૂપિયા રામ ભરોસે બાપ, વધાવો. મારી મેલડી જાજો આપે બાપ. એ કરી દે ગુના માફ મેલડી દેજે સાય મારો. હા, ખાલી કોલર ઊંચો કરીને કહેવાનો કે આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના. હા, 101 રૂપિયા આપી મારી માલધારીની મેલડીને વધાવો બાપ, વધાવો વધાવો.
ઓ ભીડના મોગું તારી દયાથી નામ મારું થઈ જાય, તારું નામ જાલેવાથી.
બીજા 100 રૂપિયા મેલડીના ભરોસે આવે બાપ. હા હા હા.
ઓ માયાળુમાં મેલડી જીવ છો તુમારો, મારા હૃદયનો ધબકારો મારી મેલડી.
તારો આધાર મેલડી આશરો તારો.
ભલો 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 ભલો. હા દેવી, કદાચ મારી મેલડી કે જો ગમે એવું કેન્સર હોય અને એક આકલે જો પી નો જાવ ને, હે તેથી તો હરિના પાદરની દેવી મારી મેલડી નો હોય બાપ.
એમ નહીં, આ મેલડી વાળા કેટલા છે? આંગળી ઊંચી કરો તો. ખરેખર મેલડી ને માનતા મેલડી વાળા હોય તો જ એના નામની કડી દીધે જ્યારે કે આઈ એમ મેલડી વાળા છીએ મારી મેલડી ના દીવાના. ઓ મેલડી મેલડી કરતા એકલી જીવડો જવાનો રે, તારો રે તું તારો થઈને રેવાનો. તારો આધાર મેલડી આશરો તારો, કરી દે ગુના માફ મેલડી જગ સોય મારો.
ખોડિયાર
ભાઈ ભાઈ ભાઈ
ભલો દેવી ભલો.
પણ બેન જાહલ સીધી મોકલે એને ઓલા વાસુજે નવ ગણવીર, પણ મન સિંધમાં સિંધમાં રોકી મન શું મળે? અરે ઓલો હાલવા નો દઈ મને હમીર. એવી મારી હાકટના કળ ભાગલાની આઈ ખોડલી વાવ વાળી ભાઈ ખોડિયાર આવીને અને ભાવથી રમાડતા હોય ત્યારે ખોડલ માના એ નામથી જમાયા બંધાય, પછી એનો વાળનો વાકો થાય, એ પછી એનો વાળનો વાકો થાય.
ખોડાલ માના, ખોડાલ માના નામથી માયા બધાય, પછી એનો વાળ નહીં વાકો થાય. આય ખોડિયાર. આ દશામાં ભલો દેવી ભલો. એ દુનિયા મારી કોઈ એ હગી નોતી માં, દુનિયા અમારી કોઈ હગી નોતી માં. હવે કોઈ નહોતું ત્યારે મારી દશામાં હતી માં. ખાવામાં મારી પાસે દોણો નહોતો માં, એ ખિસ્સામાં મારી પાસે ઓનો નહોતો માં. હવે કોઈ નહોતું ત્યારે મારી દશામાં હતી માં. બોલ શ્રી મેલડી માત કી.